હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ ને જય માતાજી ને જય મહાકાલ. હાલો આપણે આવી ગયા છીએ વાડીએ. જો અહીં તમને બાજુમાં જ દેખાતો છે પંપ ચાર રહ્યો. આજે છે ને આપણે આ માંડવીમાં દવા મારવી છે. જો તમને દેખાતું છે પીરાઈશ મારે છે, એટલે કેમેરામાં થોડીક વધારે પીરાઈશ દેખાતી છે, પણ મીડિયમ પીરી દેખાય છે, બહુ નથી એવી બધી પીરાઈશ જેવું લાગે છે થોડીક. કે આપણે છે ને દવા છાંટવાની છે અને ઈર છે જો આપણે નેદવાનું હાલે છે. એમ કહીએ નેદવાવાળા એ કે આમાં ઈરું આડી આવે છે, ક્યાંક ક્યાંક ઈરું છે, તો ઈરની ને આ પીરાઈશ મારે ને એની આપણે દવા છાંટવાની છે. એટલે જો અહીં પંપ કમ્પ્લીટ કરી લીધો. હજી આવ્યો જ છું હમણાં, જો ચા લેતો આવ્યો ને આમાં આપણે દવા લેતો આવ્યો. તો તમને દવા બતાવું કઈ કઈ છે. બે વકલની છે ભાઈ આપણે, એરોન છે એક. આ આપણે આ કોઈ દી સાઈટી નથી, આ પહેલી વાર છે. કેવું રિઝલ્ટ હોય તો બહુ કંઈ ખબર નથી. જો બે બોક્સ એના છે. આપણે છે ને આમાં 22-23 પંપ જેવું લગભગ થાય છે. આપણે ઓલી ફર તો ત્યાં વિડીયો નહોતો બને, આપણે ઉતારતા બનાવતા, ત્યાં સાઈટી હતી ને ત્યાં કંઈક 21-22 પંપ થયા હતા એટલામાં. તો આપણે આ એકમાંથી 10 પંપ થાય તો આપણે બે બોક્સ એના લઈ લીધા છે. અને આપણે હે ને આ તો જૂની જાણીતી કોરાયન ઈરની બે ઈ લઈ લીધી. આ હે ને 24 પંપની છે બે, એટલે એકાદ બે પંપની વધે કદાચ કે માપો માપ થાય એવું કંઈક છે. તો હાલો ફટાફટ હે ને હજી તો જામાં નોજલ બદલાવી ગયો હે. ત્રણ આયરું સટાઈ જાય ને એવી છે આપણી પાસે નોજલ. તો જ્યાં આમાં આમને ત્રણ આયરું સાટતા જાય ને ત્રણ સાટતા આવી એટલે ઉથલે પંપ. ઓલી ફરે એ રીતે સાઈટી હતી, તો આ ફરે ફટાફટ એ રીતે સાટી દઉં. હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ ને નવા આવું તો કરી નાખજો સબસ્ક્રાઈબ. જો પંપને બધું કમ્પ્લીટ કરી લીધું, હવે મંડું ગાયે ગા હું સાટવા દવા. તો અહીંયા તો માન મારાથી લગભગ હાંજે ખૂટશે, કેમ કે અત્યારે જો 10 જેવું થવા આવ્યું અને થોડોક સવારમાં તો ગારો નડત. જો હવે તો અટાણે તો બહુ એવું વાંધો નથી. આજ કંઈક કંઈક તેડકી નીકળે છે. જો આમ વરસાદ આવી જાય તો એ કંઈ નક્કી નથી, એવું તો છે જ, પણ તોય છાંટી દેવી છે એટલે દવા લાગતી થાય. કેમ કે વધુ ભાગ્યા તો એટલા માટે જ્યાં પીરાઈશ મારે ને જો વાં એટલામાં થોડીક વધારે છે, આમાં પાછો બહુ વાંધો નથી. એટલે હે ને એની આટું થઈને સ્પેશિયલ રાઉન્ડ મારવો છે. હાલો તો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ અને એક લાઈક કરી નાખજો. તો ફાઇનલી હે ને દવા છાંટવાનું ચાલુ કરી દીધું હે. જો કે કયું નું આપણે વાંથી લીધું હતું ને જ્યાં લાકડી ખોડીને ત્યાં સુધી છાંટી દીધી છે. અને એ લાકડી છે ને આપણે નિશાન હાટું રાખી છે, ત્યાં ખોર દેવાની, ત્યાંથી એને પાછી છાંટવાની, એટલે ત્યાંથી એને વાં સુધી છાંટવાની બાકી છે. તમે કહેતા હો એકલા એટલી બધી એટલી એમ છાંટ લીધી? ના ભાઈ ના, જો બે પંપ ભેગા કર્યા આપણે.
બે જણા સાટી અમે બે. જો આ એક કોથળી ખૂટાડી દીધી, એક પંપનો માલ રહ્યો આમાં. એટલે હે ને 9-10 પંપ જેવું છાંટી દીધું. તો હે ને આપણે આ વરસાદ ના આવે ને, જો આ થોડુંક એવું લાગે છે એટલે પછી બે પંપ ભેગા કર્યા. અને જો ઓલું ખૂટી ગયું ને તો એક આ લઈ લીધું હે. હવે આને તોડી અહીંયા પૂગ્યા ને તો 10-11 પંપ જેવું સટાઈ ગયું. અને હવે 10 પંપ અડધું સટાઈ ગયું, અડધું બાકી છે. તો ફટાફટ મંડી છાંટવા. હવે એક કે બે પંપ છાંટી દઈ, એક એક બબે. ત્યાં બપોર થઈ જાય પછી આને પાઈ લઈ બધાને, અને પછી લીલાડો વાટીને નાખ લઈને પછી અમે બપોરા કરી લઈ. પછી બપોર પછી બીજી રહી ગયા છે. હાલો તો રજો વિડીયોમાં કન્ટિન્યુ, અને નવા તો કરી નાખજો સબસ્ક્રાઈબ. તો ફાઇનલી છે ને આપણે અત્યારે 3 વાગી ગયા છે અને જો ચાની તૈયારી કરું હું, ચા મૂકવો છે, ચા પી લે. કેમ કે હજી ચાનું જ આરવું હતું, પણ જો વરસાદ ચાલુ થઈ ગયો, સાટા આવવા માંડ્યા છે રેડું. એટલે હવે આમાં હે ને પંપે જો અહીં રાખી દીધો, ફરી રોગે રોગે ભાઈ ધોવાઈ જાય દવા, એથી થોડીક વાર જારવામાં શું વાંધો, કીધું ચા પાણી બનાવી લઉં, જ્યાં અહીંયા બધું લઈને રાખ્યું. ત્યાં જ્યાં રેડું બહુ આવીએ તો નહીં એવું નથી લાગતું, જો આમ વધારે છે, પણ એ અહીંથી એવું લાગે, પણ બહુ અહીં નહીં, આવા જ અહીં સાટા જ પાંદ પલ્લે એવા. જો આ હજી નેવા ચાલુ થયા નથી, 5-10 મિનિટ થઈ, 10 મિનિટ જેવું સાટા આવે એનું. પણ બહુ આવીએ નહીં તો આપણે ચા પાણી પી લઈ, ત્યાં બંધ થઈ જાય. પછી છે ને હવે 3 પંપ છાંટવાના હે, 3 કે 4 પંપ, 3 પંપ મેં છાંટ્યા. હવે હું કીધું હું એકલો છાંટી લઈ, 6 પંપ છાંટવાના હતા, 3 છાંટી દીધા ને હવે 3 છાંટવાના હે. તો ચા પાણી પી લઉં ને પછી ફટાફટ હે ને છાંટા બંધ થઈ જાય ને તો છાંટી દઈ. અટાણે તો એમ તો ઠીકઠાક આવે છે છાંટા, જો આમાં તો તમને દેખાતા હોય કે ના દેખાતા હોય, પણ ઠીકઠાક આવે. હવે લગભગ થોડીક વાર રહે ને તો નેવા ચાલુ થઈ જાય હોય થઈ જાય. હાલો તો ફટાફટ બનાવી લો ચા, ને કોઈને પીવો હોય તો આવી જાઓ આપણી વાડીએ, ગરમા ગરમ બનાવું જ છું. તો ફાઇનલી જો દવા છાંટી લીધી ને પાછી કુંડી ભરી લીધી છે, કેમ કે હવે ભેહું પાવી જો ને એટલે. અને જો પંપે આ કેશુભાઈનું હે, આપણે લઈ આવ્યા હતા, બે છાંટતા હતા એટલે આ નળીને પંપ બે એનું છે. તો હે ને એ આપણે દઈ આવી આપણે એને વાડીએ. અને હે ને હવે લાગી થોડીક ભૂખ, તે થોડોક હે ને નાસ્તો કરી લઉં. નાસ્તામાં કાંઈ નથી ભાઈ, શેકેલ માંડવી છે, આપણે અહીં ડબ્બો ભરીને રાખી વાડીએ. એવું આવું હોય ને ભૂખ લાગે ને તો માંડવી ખાઈ લઈ થોડીક, એટલે વાંધો ના આવે. હાલો તો ફટાફટ નાસ્તો કરી લઉં ને પછી આપણે આ કેશુભાઈની આ પંપ દઈ આવી, અને પછી છે ને ભેહું પાઈ લઈને લીલાડો વાઢી લઈ, અને ત્યાં દોવાનો ટાઈમ થઈ જાય. હજી જો નેદવાનું તો હાલે છે, એને બપોર સુધી દવા છટાવીને બપોર પછી નેદવા વહી ગઈ હતી.
અહીંથી એટલી રહી ગઈ હતી, પછી એટલી મેં સાટી લીધી, 6-7 પંપ બાકી રહી ગયા હતી. હાલો તો ફટાફટ નાસ્તો કરીને પછી કામે ચડી જાય પાછા. તો ફાઇનલી આવી ગયા ઘરે ને જો વાગી ગયા 8, થોડીક વાર થઈ આવ્યા એને. અને એમાં ટિંકુબેન
જામફળ ખાવો ચાલો.
જામફળ ખાય છે જો.
પાકે અમાર વાડી.
હા, અમાર વાડીએ પાકે, આપણે તે દી વિડીયો બતાવ્યા જ નહીં, દુનિયાના હતા ઘણા, ફૂટે ને એટલા કા
ઘણા બધા. બે કેરેટ ભરાઈ જાય એટલા.
એટલા હે ભાઈ. આવજો કોઈને ખાવા હોય તો કા, ને આમાં ટિંકુબેન તો ખાહે જ.
હા.
અને હે ને આપણે જો ચા બને છે અને પછી એને પાણી થોડુંક ગરમ મૂકવું હે.
આ મમરા.
જ્યારે ડોલ ભરાઈ ગઈ છે, થોડીક પાણી ગરમ મૂકી દઈ અને પછી હે ને નાઈ આવે કાં ટિંકુબેન? હા, અને આ મમરા કેમ લીધા?
બગાડો વાડીમાં ચોખ્ખી લાગે છે.
લ્યો, હું તમને માંડવી બતાવી હતી આપણે નાસ્તામાં, તો આજ મમરા વઘારવા નાસ્તા માટે વાડી ખાવા પણ આવવાના તો હવાઈ ગયા, ખોટી કાંઈ કરે. તને શું લાગે ટિંકુ?
હવે ખબર નહીં.
ખબર નહીં,
પેક કરી દેવો ટીંગો જેવું.
નકર તો ખરવાઈ જા.
હા, ચીપાઈ જાય એમ ભેગા થઈ ગયા.
હા, ચીગમની કોઈને સાવ્યું તો થાય. હાલો તો ચા બની ગયો, ચા પી લઈને પછી એને પાણી ગરમ મૂકી દઈ અને પછી નાહી લઈ, પછી વ્યારું કરશી. ત્યાં 8:30 8:45 9 થઈ જાય, એટલે વાંધો ના આવે. ખાવું કંઈક સારું ભાવે. આપણે ઓલી જો માંડવી ખાધી હતી ને એ કંઈક પચી જાય. હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, નવા આવો તો કરી નાખજો સબસ્ક્રાઈબ, બરાબર ને?
હા.
ભૂલ્યા વગર. આમાં ટિંકુબેન હે ને આજ લેસનમાં શું દીધું?
હા, લેસનમાં થોડુંક દીધું હે. અને હા, ઘર બનાવવાનું હે.
પણ બીજું કંઈક બનાવવાનું કીધું. ઘર આમાં ટિંકુબેનને બનાવવાનું હે પુઠ્ઠાથી,
પુઠ્ઠાથી, નકર કાગળથી જ બનાવવાનું.
કાગળથી ના બને, પુઠ્ઠાથી કોતરીને બનાવવાનું હે.
હા, પુઠ્ઠાથી.
તો બનાવ્યો કે વિડીયો દેખાડ્યો કે નહીં દેખાડો?
હા, હવે ખબર ને.
આરો થઈ જાય એવું લાગે છે મને તો. ઘર બનાવવાનું
હા, બનાવવાનું કીધું જ છે કે બનાવી આવવાનું બધાને.
બધાને બનાવવાનું
અને હે ને ઓલું કીધું જ છે કે દુકાનનું કંઈ વાપરવાનું નથી. એ હે ને ગુંદ હોય ને એ ઘરે તો આ હાલે, જો ગુંદ ન કે હોય ને પૂઠા તો નહીં બનાવવાનું હાલે.
તો હાલે, પૂઠા કે એવું ના હોય તો.
હા.
એટલે આમાં ટિંકુબેનને બહુ પરિયાણ છે નહીં એવું લાગે છે, એટલે બહુ નક્કી જેવું નથી. હાલો જો બનાવીએ તો તમને બતાવીએ, નકર પછી આઈલું કા.
હા. હા.
હા, જો ફાઇનલી વાગી ગયા 9 અને આમાં ટિંકુબેન હે ને કામકાજ ઉખેર્યું. અને જો આપણે હે ને નાહી ધોઈને થઈ ગયા રેડી એટિકેટ. અને હે ને ટિંકુબેન હે ને એમ કહે કે જ્યાં સુધી ઘર બનાવવા મદદ નહીં કરો ને ત્યાં સુધી તમને ખાવા નહીં દઉં, એટલે કે જમવા નહીં દઉં. જો બધું કટિંગ બટિંગ કમ્પ્લીટ કરી લીધું હે. એટલે મદદમાં એવું છે, એ આપણે જે આ ગુંદર મારવાનો હે ને, હા એ હે ને હું આમ પકડતો જાઉં અને એમાં ટિંકુબેન છે ને ચોંટાડતા જાય.
આયા નકર આયા એમને અમને આ કઈ આમ સ્ટેપલર લગાવ્યો.
સ્ટેપલર હાલે.
હા, પણ મારા દાદા હે ને આને આપ્યા તો હે ને મને આવડતું નથી ઘર
તો બનાવતા
આવડતું નથી.
હે પાછું બોલ દી. તમને સંભળાણું હોય કે ના સંભળાણું, ભાઈ એમ કહે મને ઘર બનાવતા નથી આવડતું. કેતો હતો ને તમને હું વિડીયોમાં, એટલે તો કેતો હતો કે બહુ પરિયાર નથી, પણ જો આ બધા પુઠ્ઠા ને એવું લઈ આવી છે, કાતર ને બધું કટિંગ કરી લીધું જ્યારે કાતર, પણ હવે હે ને અહીંયા અટકું છે. હાલો તો જરીક મદદ કરું ને એમાં ટિંકુબેન બનાવી લે ઘર, અને પછી એને ખાઈ લઈએ આપણે.